દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મનન ટાઈમ ન્યૂઝમાં. જવવલે જોવા મળતું યલો ડોટ સ્ટોર્ક, પીળી ચાંચ ઢોક અને કચ્છી ચિત્રોડા તરીકે ઓળખાતું પક્ષીનું વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટના કાર્યકર્તાઓએ રેસ્ક્યુ કરી વન વિભાગને સુપ્રત કર્યું હતું. વડોદરા શહેરના ગોરવા એલેમ્બિક સિટીમાં ખૂબ ઓછી પ્રજાતિવાળું અને જવવલે જોવા મળતું કચ્છી ચિત્રોડા બગલાની પ્રજાતિ ગણાતું પક્ષી છે. છેલ્લા 3 દિવસથી ક્યાંકથી આવી ગયું હતું અને તેનાથી ઉડી શકાતું નહોતું. ચિત્રોડા પક્ષીની જાન સ્થાનિક રહીશોને થતા અહીં રહેતા એક વ્યક્તિએ આ અંગે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટને જાણ કરી હતી. સંસ્થાના વોલેન્ટિયર તાત્કાલિક એલેમ્બિક સિટી પહોંચ્યા હતા અને સલામતી રીતે યલો ડોટ સ્ટોર્કને રેસ્ક્યુ કરી વન વિભાગને સુપ્રત કરવાની કાર્યવાહી હાથ ધરી હતી.
नहीं ले सकते हैं।
इसलिए।
चल को सलामत पंगा हो जाएगी।
बस।
शुक्र है बेचारे की जान बच जाएगी इसकी।
नहीं, इसको क्या है कि अभी वो लोग फॉरेस्ट डिपार्टमेंट में ट्रीटमेंट भी करेंगे। इसका बॉडी क्या थोड़ा सा गर्म भी लगता है। बस आशीष।
લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટમાંથી કિરણ કુમાર શર્મા. અડધા એક કલાક પહેલા જયમીનભાઈ, જે એકચ્યુઅલી એલેમ્બિક સિટી ભાઈલાલ અમીનની બાજુમાં આવેલી છે, ત્યાં યલો ડોટેડ સ્ટોર્ક એક બર્ડ આવે છે, તો એ બહુ રેર સ્પીશીસ છે, એ બહુ ખૂબ ઓછી જોવા મળે છે. તો એ લગભગ છેલ્લા 3 દિવસથી નથી ઉડી શકતી. તો જયમીનભાઈએ આપણા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર કોલ કરીને સંપર્ક કર્યો, તો તત્કાલ હું અને મારા જે મિત્ર છે આશીષભાઈ પટેલ, ત્યાં તત્કાલે જઈને એને સેફલી રેસ્ક્યુ કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જાણ કરીને નીતિનભાઈને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં સોંપી દેવામાં આવે છે.